બાપુ અને બધા સાજીદાઓને આપણે તાળી વધાવીએ કારણ કે કોઈ પણ ગાયક એકલો આનંદ ના કરાવી શકે બધાનો સાથ કરાવી શકે અમારા ભાઈ પણ પછી આનંદ થાય ભગતી I am મોટાબાની વાડીએ સાહેબ ભૂદેવ મને મળ્યા બનકે તમે બધા બાર કાર્યક્રમો વધુ ગાવો છો પણ આ કેમ નથી ગાતા પણ મેમને એક જ જવાબ આપ્યો સાહેબ કે હું માત્ર અહીંયા ઈશ્વર્ય મહાદેવ અને અમારા સાહેબને આનંદ કરાવવા આવું છું બાર તો ગમે તે ગાતો હોય છું પણ કારણ કે સાહેબે વાત કરી હતી મને ખ્યાલ છે એક નાની ક્લિપ દેશી ભજનો બહુ શોખીન છે એમ કહેવાનો ભાવાર્થ બીજે તો અમે બધા ગાતા હોય છે પણ કારણ કે આને સમય સમય એવો હોય એટલે આનંદ કરવો જરૂરી છે જે સમયનું જે કાંઈ હોય પણ વિશેષ કાંઈ વાત નથી કરવી બધા કલાકારોએ નાની યાદી કરી તો હું પણ નાની એવી યાદી કર લઉં તમારી સાહેબ કે આ પણ મને ખ્યાલ નથી આ શું કાંઈ મને એવું કાંઈ હું જોતો નથી હોતો બહુ પણ મને જાણવા મળ્યું મહેશભાઈ મારે વાત થઈ કે રાજકોટ તરફથી તમે આ વખતે છો તમે એટલે ઈશ્વર્ય મહાદેવને આપણે બધા પ્રાર્થના કરીએ કે સાહેબ વિજય થઈને આવે એવા આપણે ઈશ્વરિયા મહાદેવના ચરણોમાં પ્રાર્થના મૂકું મારા વતી અને બીજી વાત એ કરીશ સાહેબ આપ વિસ્તાર આ છે તમારો એ છતાં પણ સાહેબે હમણાં અમારી વિરમ ગામની અંદર મારી સ્કૂલ છે અમારી કેબીસા વિનય મંદિર સ્કૂલ સાહેબને કદાચ ખ્યાલ નહીં હોય મારે વિશાલભાઈ જોડે વાત થતી હતી એટલે ત્યાં છોકરાઓને સાહેબ બેસે ને તો ચોમાસું આવો તો પાણીનો વરસાદ પડે ને એવું થાય ને ધાબુ જે કહેવાય એ તૂટવાની તૈયારી હતી પણ નાની એવી યાદી માટે મેં એક લેટર પેડ લખાઈને ભટ્ટ સાહેબને મોકલો મને ખ્યાલ નથી તો કદાચ નાનું મોટું કાંઈ આપણે તરત ત્રીજા દિવસે સાહેબે એની ગ્રાન્ટ ફાળવી દીધી છે તાળી હતી સાહેબને એમના વિસ્તારમાં આવતું નથી તો પણ પણ કહેવાનો ભાવાર એ જ સાચો ન્યાયધીશ છે સાહેબ હા અને પાછા પોતે શિક્ષક પણ રહી ગયેલા છે મને યાદ છે ત્યાં સુધી પણ અમારા ઘણા ભાઈએ યાદી કરી સાહેબ છોકરાઓ બધા આવતા હતા એક એક સ્પર્ધા તો મારે યુધિશ મહારાજ ની વાત થતી કોઈ એકાદી સ્પર્ધા માલકોસ રાગમાં આપણે દાદાની કરી નાખી હોત ને તો યાદી થઈ જાય ત્યાં હા પણ નાની એવી યાદી એમની હું માલકો લઈ લેલો સમય થયો પ્રેમ બિના પામે નહીં ભલે હુનર કહે છે પ્રીતમ પ્રેમ વિના નહીં મળે નંદકુમાર નથી મળતો પ્રેમ વાડીએ પાણી પાતા નથી મળતો પ્રેમ અરે નથી મળતો પ્રેમ તમે ગુજરી જુઓ ગામ નહી કહે નરભો પૂર્ણ પ્રેમ બિના જો કૃપા હોય મીરા ના ઘનશ્રાવીરા घुम घर बांधा नाची घुमी घुमी नाची